નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ક્ષી ક્ષમતા વાળા બે એક સરખા કેપેસિટર વી વન અને વી ટુ વોલ્ટ પર ચાર્જ કર્યા બાદ સજાતીય વિદ્યુત ભારવાળી પ્લેટ સાથે જોડતા તંત્રની ઉર્જામાં થતો ઘટાડો. પ્રારંભમાં ઉર્જા પ્રારંભમાં બંને કેપેસિટરની ઉર્જા U one one half C one V square plus one half C two V two square. Ready? તો યુ બરાબર you one બરાબર one half C common V one square plus V two square અને એક આપી દો. હવે સમાંતર જોડ્યા બાદ ઉર્જા. હવે જો હવે આ જે વસ્તુ છે ને, સજાતીય વિદ્યુત ભારવાળી પ્લેટો સાથે જોડતા સાથે જોડતા સમાંતર જોડાણ બને અને એનું સ્થિતિમાન છે. તો સજાતીય વિદ્યુત ભારવાળી પ્લેટ સાથે જોડતા સમાંતર જોડાણ થશે, તેનું સામાન્ય સ્થિતિમાન. ચાલો, બે સજાતીય જોડો એટલે એનું સામાન્ય સ્થિતિમાન તમને મળશે કે V is equal to C one V one એટલે C V one plus C two V two એટલે સી વી ટુ છેદમાં C one plus C two એટલે સી પ્લસ સી. ચાલો, C common V one plus V two છેદમાં ટુ સી જાય એટલે V one plus V two by two. હવે અંતમાં સંગ્રહિત ઉર્જા સમાંતર જોડાણમાં, સમાંતર જોડાણમાં ઉર્જા U F is equal to one half C dash V square. હવે સમાંતર જોડાણમાં સી ડેશ બરાબર શું થાય? C one plus C two. C one A C છે અને I C છે એટલે સી પ્લસ સી એટલે સી ડેશ બરાબર ટુ સી. હા, એટલે U F is equal to one by two two C અને વી સ્ક્વેર એટલે આનો વર્ગ થાય ને V one plus V two by two એનો વર્ગ. ચાલો આ જાય એટલે આ તમને આખું શું આવી જશે? U F is equal to one by four C V one plus V ટુનો વર્ગ. રેડી? હવે ચાલો ઉર્જામાં થતો ઘટાડો.
U I minus U F one half C V one square plus V two square minus one by four C V one plus V ટુનો વર્ગ. આનું સાદુરૂપ આપવાનું છે. સી કોમન લઈ લો, ડેલ્ટા you બરાબર one half C common, right? તો અહીંયા થશે V one square plus V two square minus one by two, અને આનું તે અંદર સાદું રૂપ આપી દે એટલે V one square plus V two square plus two V one V two, આખાનો કૌંસ. રેડી? ચાલો, તો ડેલ્ટા વન હાફ સી, ચાલો V one square plus V two square minus V one square by two minus V two square by two minus V one V two. Ready? ચાલો, V one square minus V one square by two, two V one square minus V one square, two V one square minus V one square એટલે V one square by two plus V two square by two minus V one V two. Two વડે લસા લઈ લો અને બહાર કાઢી લો. ડેલ્ટા you બરાબર વન હાફ સી ગુણ્યા વન બાય ટુ, તો V one square plus V two square minus two V one V two. Ready? બાર બહાર કાઢી લો તો V one square plus V two square minus two V one એટલે વી વન માઇનસ વી ટુનો વર્ગ. આ બરાબર હે ને? તો આ બરાબર ડેલ્ટા you શું થાય બોલો? One by four C V one minus V two એનો વર્ગ. આ તમારો જવાબ આવે. Check it, one by four C V one minus V ટુનો વર્ગ. Yes, option D, option D is the right answer. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, રાઈટ? પ્રારંભની અંદર સી ક્ષમતા ધરાવતા બે કેપેસિટરો વી વન અને વી ટુ વોલ્ટ વડે ચાર્જ કરો છો ત્યારે એની સંગ્રહ પ્રારંભમાં બંને કેપેસિટરની કુલ ઉર્જા. રેડી? તો આવી ગયો. પછી સજાતીય વિદ્યુત ભારવાળી પ્લેટોને પાસ પાસે જોડો એટલે બંને કેપેસિટર સમાંતર થાય. સમાંતર જોડાણમાં પહેલાં તો સામાન્ય સ્થિતિમાન, એના ઉપરથી સંગ્રહિત ઉર્જા અને પછી આપણે ઉર્જામાં થતો ઘટાડો, રાઈટ? સાદું રૂપ આપ્યું એટલે તમને જવાબ આવી ગયો. તો ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. ચાર માઇક્રોફેરેડેની ક્ષમતાના ત્રણ કેપેસિટરમાંથી છ માઇક્રોફેરેડે કેપેસિટન્સ મેળવવાનું છે. તમારે સમતુલ્ય કેપેસિટન્સ મેળવવાનું છે છ માઇક્રોફેરેડે, એ ફાઇનલ છે. અને તમને ચાર માઇક્રોફેરેડીના ત્રણ કેપેસિટર આપેલા છે, એટલે કે સી વન બરાબર સી ટુ બરાબર સી થ્રી બરાબર ચાર માઇક્રોફેરેડ.
તો પહેલા તો તેને સમાંતર જોડાલો, સમાંતર આ ત્રણેયને જોડો એટલે ચાર પ્લસ ચાર પ્લસ ચાર, ચાર ને ચાર આઠ ને ચાર બાર, એટલે પોસિબલ નથી. ચાલો, એટલે આ પોસિબલ નથી. બીજું જોયો, ચાલો બે કેપેસિટરને શ્રેણીમાં જોડો અને તેની સાથે એક સમાંતર જોડો. પહેલા બેને શ્રેણીમાં જોડો જી, બીજા ઉપર વર્ક કરીએ છીએ, એટલે one upon C one plus one upon C three એટલે સી ટુ, બરાબર ને? એટલે આ આવું થઈ જશે ને, one by four plus one by four એટલે two by four one by two, એટલે આનું ઉલટું કરો એટલે વન અપોન સી ડેશ હો, તો વન અપોન સી ડેશ બરાબર ટુ માઇક્રોફેરેડે. ચાલો આ ટુ આવી ગયું, બે શ્રેણીમાં જોડ્યા છે. હવે શું કીધું, ત્રીજા સાથે સમાંતર, તો હવે સી બરાબર C dash plus C three, C dash બે અને સી થ્રી કેટલું છે ચાર, ચાર ને બે છ આવી ગયું ભાઈ, છ માઇક્રોફેરેડે કમ્પ્લીટ. એટલે આના ઉપરથી શું થઈ ગયું કે બે કેપેસિટરને શ્રેણીમાં અને તેની સાથે એક કેપેસિટરને સમાંતર જોડતા સમતુલ્ય કેપેસિટન્સ છ માઇક્રોફેરેડે મળે છે, એ ફાઇનલ છે. તો આ સાચો જ ઓપ્શન છે. બાકીના બે કેપેસિટર સમાંતર જોડો એટલે એ આઠ થઈ જાય અને એની સાથે એક શ્રેણીમાં જોડો તો એ પોસિબલ નથી, ત્રણેયની શ્રેણીમાં જોડો તો એ પોસિબલ ના જ થાય, એટલે આ પોસિબલ ના થાય ને આ ના થાય. આન્સર is બી. એટલે આવી રીતના ઘણીવાર આન્સર ઉપરથી તમારે ક્વેશ્ચન લાવવાનો હોય વિદ્યાર્થી મિત્રો. રેડી? તો B is the final answer. ચાલો ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. બે માઇક્રોફેરેડે અને ત્રણ માઇક્રોફેરેડેના કેપેસિટન્સ ક્ષમતાવાળા કેપેસિટરને શ્રેણીમાં જોડેલા છે. બે માઇક્રોફેરેડેની એક પ્લેટ હજાર વોલ્ટ વીજ સ્થિતિમાન સાથે અને બીજી પ્લેટ ત્રણ માઇક્રોફેરેડેના કેપેસિટર સાથે જોડેલ છે. તો ત્રણ માઇક્રોફેરેડેની બીજી પ્લેટ અર્થિંગ કરેલ છે. તો આ બંને કેપેસિટરના જોડાણ બિંદુએ સ્થિતિમાન કેટલું? કંઈક આવું છે. ચાલો, અહીંયા એ બિંદુ ગયું, અહીંયા વી એ અને વી આપ્યું છે આ બે માઇક્રોફેરેડે સી વન બે માઇક્રોફેરેડે અને આ સી ટુ ત્રણ માઇક્રોફેરેડે. રેડી? તો સી વનની એક પ્લેટ સો હજાર વોલ્ટ એટલે વી એ બરાબર અહીંયા આપ્યું છે તમને એક હજાર વોલ્ટ. ઓકે, બંને કેપેસિટરનું જોડાણનું બિંદુ ચાલો અહીંયા લઈ લો ને વીપી. તો આ વીપી મેળવવાનું છે આપણે અને આ અર્થિંગ કર્યું છે બી બિંદુ. અર્થિંગ હોય અહીંયા સ્થિતિમાન કેવું હોય? ઝીરો હોય, એટલે V B is equal to zero volt. તો વીપી મેળવવાનું છે. રેડી? ચાલો, તો શ્રેણી જોડાણમાં તમને બધાને ખબર છે શ્રેણી જોડાણમાં વિદ્યુત ભાર ક્યુ સમાન થાય, એટલે કે આનો જે વિદ્યુત ભાર ક્યુ વન છે ને આનો જે ક્યુ ટુ છે એ સમાન થાય, એટલે કે ક્યુ વન બરાબર ક્યુ ટુ. ક્યુ વન એટલે સી વન ડેલ્ટા વી બરાબર સી ટુ ડેલ્ટા વી. ચાલો, સી વન ડેલ્ટા વી એટલે આ બે બિંદુ વચ્ચે સ્થિતિમાન, એટલે કે વી એ માઇનસ વીપી બરાબર સી ટુ, અને આ બે વચ્ચે એટલે કે વીપી માઇનસ વીબી. રેડી વિદ્યાર્થી મિત્રો? ચાલો, સી વન કેટલું આપ્યું છે? ઓકે, બે માઇક્રો ફેરેડે. ચાલો, એમાં મૂકો ને સી વન, વી એ કેટલું છે? એક હજાર માઇનસ વીપી એક હજાર જ છે ને, ચેક કરી લેજો. હા, રેડી. સી ટુ વીપી કેટલું છે મેળવવાનું છે અને અર્થિંગ કર્યું છે એટલે આનું જીરો. સી વન હજાર માઇનસ વીપી બરાબર સી ટુ વીપી. રેડી? આને નીચે લઈ જાઓ તો વીપી બરાબર શું થાય? C one by C two into હજાર માઇનસ વીપી. રેડી? વીપી બરાબર સી વન કેટલું છે? બે, બેના છેદમાં ત્રણ હજાર minus V P. Right? Three V P બરાબર બે ગુણ્યા એટલે બે હજાર માઇનસ ટુ વીપી, આ બાજુ જાય એટલે ફાઈવ વીપી. રેડી? એટલે ફાઈવ વીપી બરાબર બે હજાર, તો વીપી બરાબર બે હજારના છેદમાં પાંચ. અહીં વીસ છે ને, વીસ ગુણ્યા સો, તો અહીં ચાર જાય, ચાર ગુણ્યા સો એટલે ચારસો. રેડી? ચારસો વોલ્ટ. તો બી બિંદુ પાસે સ્થિતિમાન કેટલું હોય? ચારસો વોલ્ટ હોય. બંને કેપેસિટરના જોડાણના બિંદુએ સ્થિતિમાન ચારસો નહીં. હવે પેલામાંથી બાદ કરવાનું ને, તો જોડાણના બિંદુએ સ્થિતિમાન, જોડાણના બિંદુએ પીડી વી બરાબર હજાર માઇનસ વીપી, હજાર માઇનસ ચારસો એટલે છસો વોલ્ટ હોય. જવાબ આવે તમારો છસો volt. Yes, C is the right answer. Ready ને? જોડાણ બિંદુએ સ્થિતિમાન બે વચ્ચે છસો વોલ્ટ હોય. નેક્સ્ટ આગળ વધીએ. આપેલ પરિપથમાં વી એ બારસો વોલ્ટ છે, એટલે વી ઓફ એ બારસો વોલ્ટ. બી બિંદુને અર્થિંગ કરો. ભાઈ અર્થિંગ કરો ને એટલે અહીંયા સ્થિતિમાન ઝીરો હોય, એટલે V B is equal to zero volt. તો વીપી કેટલું થાય? આ પી બિંદુએ સ્થિતિમાન તો પહેલા તો આ બંને કેપેસિટર શેમાં દેખાય છે? તો કે સમાંતર. ભાઈ, સમાંતર હોય તો એનું સમતુલ્ય કેપેસિટન્સ કેટલું થાય? બોલો હાલો. ચાર વત્તા બે એટલે છ માઇક્રોફેરેડે. તો આનું સર્કિટ આવી બની ગયું ને? આ બી બિંદુ, V B is equal to zero, છ માઇક્રોફેરેડે, આ ત્રણ માઇક્રોફેરેડે, અહીંયા પી બિંદુ છે એટલે વીપી, આ વી એ એ બિંદુ છે. રેડી? ચાલો, તો પાછું એવું જ થયું ને, સેમ પોઝિશન. ચાલો, સેમ પોઝિશન કે શ્રેણી જોડાણ માટે વિદ્યુત ભાર સમાન હોય છે, એટલે કે ક્યુ વન બરાબર ક્યુ વન બરાબર ક્યુ ટુ. ક્યુ વન એટલે સી વન અને આને સી ટુ કહી દઉં. ચાલો, તો C one V A minus V P બરાબર C two V P minus V B. Clear? ચાલો, સી વન વી એ એટલે બારસો માઇનસ વીપી બરાબર C two V P minus zero. Right? આમાં પણ આવું જ કરીએ. ચાલો, C one by C two બારસો minus V P is equal to V P. C one કેટલું છે? સી વન છે ત્રણ, ત્રણના છેદમાં છ, બારસો minus V P is equal to V P. ત્રણ દુ છ એટલે વન બાય ટુ બારસો માઇનસ વીપી, આ બાજુ જાય એટલે ટુ વીપી, તો બારસો માઇનસ વીપી બરાબર ટુ વીપી એટલે થ્રી વીપી બરાબર બારસો, તો વીપી બરાબર બારસોના છેદમાં ત્રણ, તો વીપી is equal to ચારસો, ચારસો વોલ્ટ. તો તમારો આન્સર આવશે ચારસો volt. Yes, option C is the right answer. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક માઇક્રોફેરેડે, બે માઇક્રોફેરેડે અને ત્રણ માઇક્રોફેરેડેના કેપેસિટરના શ્રેણી જોડાણ અગિયાર વોલ્ટ સાથે જોડતા, અગિયાર વોલ્ટ સાથે જોડતા શ્રેણી જોડાણ. આ ત્રણ કેપેસિટરનું શ્રેણી જોડાણ છે, એક, બે અને ત્રણ ના વોલ્ટેજ છે.
C one, C two, C three આવી છે. જો સી વન આપ્યું છે એક માઇક્રોફેરેડે, સી ટુ આપ્યું છે બે માઇક્રોફેરેડે, સી થ્રી આપ્યું છે ત્રણ માઇક્રોફેરેડે અને વી આપ્યું છે તમને અગિયાર વોલ્ટ. હેને? તો એક માઇક્રોફેરેડે, આનું એક માઇક્રોફેરેડે છે, બે માઇક્રોફેરેડે, ત્રણ માઇક્રોફેરેડે. તો એક માઇક્રોફેરેડેના કેપેસિટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. શ્રેણી જોડાણમાં તો સ્થિતિમાન અલગ અલગ હોય ને, તો આપણે શું કરશું વિચારો કઈ. પહેલા તો કુલ વિદ્યુત ભાર શ્રેણી જોડાણમાં વિદ્યુત ભાર ક્યુ સમાન હોય છે, એટલે કે ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ, અને ક્યુ બરાબર આપણે સીવી. પહેલા તો સમતુલ્ય કેપેસિટન્સ મેળવો. ચાલો હવે આ બરાબર થાય સીવી. પહેલા તો હવે સમતુલ્ય capacitance one upon C is equal to one upon C one, one upon C two, one upon C three, one plus one by two plus one by three is equal to one plus one by two, હા પ્લસ, ચાલો એટલે કેટલું થાય? ટુ પ્લસ વન એટલે three by two plus one by three. છ વડે જ લસા લઈ લો ને, એટલે અહીંયા છ કરવું એટલે ત્રણ દુ છ, ત્રણ એટલે નવ, પ્લસ અહીંયા બે, નવ દસ અગિયાર, અગિયારના છેદમાં છ, તો સી બરાબર છના છેદમાં અગિયાર માઇક્રોફેરેડે. ચાલો આ તો આવી ગયું સી. હવે અહીંયાથી આવી જાય, જો સી કેટલું આવી ગયું આપણી પાસે? છના છેદમાં અગિયાર દસની માઇનસ છ ગુણ્યા વી કેટલું છે? અગિયાર. તો અગિયાર અગિયાર જાય, તો વિદ્યુત ભાર આના ઉપરથી ક્યુ બરાબર શું મળી જશે તમને? છ દસની માઇનસ છ કુલમ. ચાલો આ વિદ્યુત ભાર મળી ગયો. હવે એક માઇક્રોફેરેડેના એક માઇક્રો માઇક્રોફેરેડેના કેપેસિટરનો પીડી, જો એનું સી વન બરાબર આવું થાય ને ક્યુ બાય વી વન. ચલો આના પરથી વી વન બરાબર Q by C one. Q તો આપણી પાસે છે જ છ દસની માઇનસ છ અને સી વન છે એક માઇક્રોફેરેડ એટલે દસની માઇનસ છ, આ જાય તો વી વન બરાબર આવશે છ વોલ્ટ.
છ વોલ્ટ. યસ, ડી આવી ગયું વિદ્યાર્થી મિત્રો. રેડી? તો તમારો જવાબ આવશે છ વોલ્ટ. Is clear. આ સાથે વિદ્યાર્થી મિત્રો, આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.